માનવ આંખની દૃષ્ટિની ખામી એટલે શું? તેના પ્રકારો જણાવી તેને સવિસ્તર સમજાવો. વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો આંખના લેન્સમાંથી પસાર થઈ નેત્રપટલ પર પ્રતિબિંબ રચે છે. વસ્તુને સ્પષ્ટ જોવા માટે તેનું પ્રતિબિંબ ચોક્કસ રીતે નેત્રપટલ પર રચાવવું જરૂરી છે. જ્યારે સિલિયરી સ્નાયુઓ આંખના લેન્સની જાડાઈ જરૂરિયાત પ્રમાણે બદલી ન શકે ત્યારે વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલની આગળ કે પાછળ રચાય છે, જેથી માનવ વસ્તુને સ્પષ્ટ રીતે જોઈ શકતો નથી, જેને માનવ આંખની દૃષ્ટિની ખામી કહે છે. મનુષ્યમાં મુખ્યત્વે ત્રણ પ્રકારની દૃષ્ટિની ખામીઓ જોવા મળે છે. એક, લઘુદ્રષ્ટિની ખામી, બે, ગુરુદ્રષ્ટિની ખામી અને ત્રણ, પ્રેસબાયોપિયા. આપણે સૌપ્રથમ લઘુદ્રષ્ટિની ખામી જોઈશું. જો આંખનો લેન્સ જરૂરિયાત મુજબ પાતળો થઈ શકતો ન હોય તો દૂરની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો આંખના લેન્સમાંથી વક્રીભવન પામી નેત્રપટલ કરતાં ઓછા અંતરે કેન્દ્રિત થાય છે. આથી દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકાતી નથી, જો કે નજીકની વસ્તુ સ્પષ્ટ દેખાય છે. આંખની દૃષ્ટિની આ પ્રકારની ખામીને લઘુદ્રષ્ટિની ખામી કહે છે. આ પ્રકારની ખામી યોગ્ય પાવરના અંતર્ગોળ લેન્સ વડે ઉપર બતાવ્યા મુજબ નિવારી શકાય છે. બે, ગુરુદ્રષ્ટિની ખામી. જો આંખનો લેન્સ જરૂરિયાત મુજબ જાડો થઈ શકતો ન હોય તો નજીકની વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો આંખના લેન્સમાંથી વક્રીભવન પામી નેત્રપટલના પાછળના ભાગમાં કેન્દ્રિત થાય છે. આથી નજીકની વસ્તુ સ્પષ્ટ જોઈ શકાતી નથી, જો કે દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકાય છે. આંખની દ્રષ્ટિની આ પ્રકારની ખામીને ગુરુદ્રષ્ટિની ખામી કહે છે. આ પ્રકારની ખામી યોગ્ય પાવરના બહિર્ગોળ લેન્સ વડે ઉપર બતાવ્યા મુજબ નિવારી શકાય છે.
ત્રણ, પ્રેસબાયોપિયા. સામાન્ય રીતે ઉંમર વધતા આંખની સમાવેશ ક્ષમતામાં ઘટાડો થાય છે. મોટાભાગની વ્યક્તિઓમાં આંખનું નજીક બિંદુ દૂર ધકેલાય છે, જેના લીધે નજીકની વસ્તુને ચશ્મા વિના સ્પષ્ટ જોઈ શકાતી નથી. કેટલીકવાર ચશ્મા વિના દૂરની વસ્તુ જોવામાં પણ મુશ્કેલી ઉદ્ભવે છે. આંખની આ પ્રકારની ખામી સિલિયરી સ્નાયુઓ નબળા પડવાથી તથા લેન્સની સ્થિતિસ્થાપકતા ઓછી થવાથી ઉદ્ભવે છે. આંખની આ પ્રકારની ખામીને પ્રેસબાયોપિયા કહે છે. આ પ્રકારની ખામીનું નિવારણ બાયફોકલ એટલે કે દ્વિકેન્દ્રી લેન્સ વડે કરવામાં આવે છે. બાયફોકલ લેન્સનો ઉપરનો ભાગ અંતર્ગોળ લેન્સ અને નીચેનો ભાગ બહિર્ગોળ લેન્સનો બનેલો હોય છે. હાલના સમયમાં આંખની દ્રષ્ટિની ખામીનું નિવારણ કોન્ટેક્ટ લેન્સ તેમજ લેસર સર્જરીથી કરી શકાય છે. મોટી ઉંમરની વ્યક્તિની આંખમાં લેન્સમાં દુધિયા રંગનું વાદળછાયું પડ જામી જાય છે, ત્યારે તેઓ અંશતઃ કે સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાવે છે, જેને મોતિયો કહે છે. અહીં મોતિયાવાળી આંખમાં દુધિયા રંગનું પડ સ્પષ્ટ જોઈ શકાય છે. આ ખામીને સર્જરી દ્વારા દૂર કરી શકાય છે. જો તમને મારો આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઈક કરો. જો તમારે આવા વધુને વધુ વિડીયો જોઈતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.